સો સવાલ એ છે કે ઊભા ઊભા પાણી પીવાય કે નહીં અને ઊભા ઊભા પાણી પીવો તો ઘૂંટણનો દુખાવો થાય કે નહીં? હવે ઊભા ઊભા પાણીના પીવાને અને ઘૂંટણના દુખાવાને કોઈ લેવા દેવા નથી. ઘૂંટણના દુખાવાના અનેક કારણો હોય છે. એમાંના કેટલાક સામાન્ય કારણો એ ઓસ્ટિયોઆર્થરાઇટિસ કે બીજા પ્રકારના ઓસ્ટિયોઆર્થરાઇટિસ એટલે જેમાં હાડકાના જે સાંધા છે એ ધીરે ધીરે ક્ષીણ થતા જાય, એને કારણે જે ઘૂંટણનો દુખાવો થાય એને ઓસ્ટિયોઆર્થરાઇટિસ કહેવાય છે. એ સિવાય Rheumatoid arthritis, psoriatic arthritis, infective arthritis કે ગાઉટી આર્થરાઇટિસ એવા પ્રકારના આર્થરાઇટિસ પણ ઘૂંટણને અસર કરી શકે અને એના કારણે પણ ઘૂંટણનો દુખાવો થઈ શકે. બાકી પાણી ઊભા પીઓ કે બેઠા પીઓ એને ને ઘૂંટણના દુખાવાને કોઈ લેવા દેવા નથી. હવે પાણી ઊભા ઊભા પીવું કે બેઠા બેઠા પીવું? સાધારણ રીતે આપણા મોટાઓ આપણને સલાહ આપતા હોય કે પાણી પીઓ તો બેસીને પીઓ. એનું એકમાત્ર કારણ એ કે ઊભા ઊભા પીવો પાણી તો કદાચ કોઈક વાર ઉતાવળમાં પાણી પીવાઈ જાય અને ઉતાવળમાં પાણી પીવાઈ જાય તો અંતરસ જવાની સંભાવના રહે. અંતરસ એટલે જે પાણી અન્નનળી વાટે જઠરમાં જવું જોઈએ એનો કેટલોક હિસ્સો અન્નનળીમાં જવાને બદલે શ્વાસનળીમાં જઈને ફેફસામાં જઈ શકે અને ફેફસામાં જાય તો એ ફેફસાના કોષોને ઇરિટેટ કરે એટલે આપણને અંતરસ આવે, ખાંસી આવે, <laughs> આપણું શરીર એ પાણીને બહાર કાઢવાની કોશિશ કરે. એટલે જે લોકો હડબડાટીમાં પાણી પીતા હોય ઊભા ઊભા એમને બેસીને પાણી પીવાની સલાહ આપી શકાય. બાકી પાણી ઊભા પીવું કે બેઠા પીવું એવો કોઈ નિયમ નથી. ઊભા ઊભા પણ જો તમે શાંતિથી પી શકો તો એ પાણી જઠરમાં જ જવાનું છે, એમાં કોઈ પરેજી નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.